દક્ષિણ ગુજરાતની રાજનીતિ જ્યારથી Dhaval patel, અનંત પટેલ, Chaitar vasava અને મનસુખ વસાવા એ પોતાનું પ્રભુત્વ જમાવવા માટે કવાયતો કરી રહ્યા છે ત્યારથી ખૂબ જ ગરમાયેલી રહે છે. એ પછી Dhaval patel અને અનંત પટેલની સામસામે એકબીજા ઉપરના આરોપો હોય કે પછી Chaitar vasava અને મનસુખ વસાવાના એકબીજા ઉપર આરોપો હોય. થોડા સમય પહેલા પણ, એટલે કે થોડા દિવસો પહેલા Dhaval પટેલે અનંત પટેલ ઉપર આરોપો લગાવ્યા હતા કે અનંત પટેલને Chaitar vasava એકબીજા ઉપર સાઠગાંઠ કરીને આગળ ચાલે છે. જ્યારે એવું પણ લાગી રહ્યું છે કે અનંત પટેલ ટૂંક સમયમાં આમ આદમી પાર્ટીમાં પણ જોડાઈ જશે. Chaitar vasava પણ વારંવાર એ વલસાડના વિસ્તારમાં જતા હોય છે, આદિવાસી વિસ્તારની અંદર અનેક વખત સભાઓ કરતા હોય છે. પોતાનું પ્રભુત્વ જમાવવા માટે અનેક વખત Chaitar vasava ત્યાં રેલીઓ પણ કરતા હોય છે. પરંતુ આ બધા વચ્ચે હવે Dhaval પટેલે પોતાના માસ્ટર પ્લાન વડે આપમાં એક મોટું ગાબડું પાડી દીધું છે અને વલસાડના ફલધરા ગામે આપના 400થી વધુ કાર્યકર્તાઓ એ ભાજપમાં જોડાઈ ગયા છે. સમગ્ર બાબતે Dhaval પટેલે શું નિવેદન આપ્યું છે અને કેમ આપ અને Chaitar વસાવાનો જાદુ એ Dhaval પટેલના વિસ્તારમાં નથી ચાલતો, આજે તેની જ આપણે ચર્ચા કરવી છે. સાંસદ Dhaval patel અનેક વખત આમ તો તેઓ અનંત પટેલ અને Chaitar vasava ઉપર નિવેદનો આપતા હોય છે, પ્રહારો કરતા હોય છે. તેઓ કહેતા હોય છે કે આદિવાસી વિસ્તારની અંદર Chaitar વસાવાને કે અનંત પટેલને ક્યારેય પણ જનતા સ્વીકારવાની નથી. તેમ છતાંય Chaitar vasava એ વલસાડ વિસ્તારની અંદર અનંત પટેલના ગઢમાં અને Dhaval પટેલના ગઢમાં ગાબડું પાડવા માટે પોતાની કવાયતો તેજ કરતા હોય છે. કોંગ્રેસના વિસ્તારમાં જઈને તે કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડતા હોય છે, તો બીજી બાજુ અનંત પટેલની સાથે પણ જોવા મળતા હોય છે. આ બધા વચ્ચે Dhaval પટેલે હવે પોતાનો માસ્ટર પ્લાન ઘડીને 400 જેટલા આપના કાર્યકર્તાઓને ભાજપમાં જોડી દીધા છે. ફળધરા ગામે એક મોટું ઓપરેશન કર્યું. પ્રદેશના ઉપાધ્યક્ષ અને સાંસદ Dhaval પટેલની હાજરીમાં કેટલાય કાર્યકર્તાઓએ ભાજપમાં જોડાયા હતા. સાથે સાથે તો મહિલાઓ અને પુરુષો પણ મોટી સંખ્યામાં ભાજપના કાર્યક્રમમાં હાજર રહ્યા અને કેટલાય કાર્યકર્તાઓ આપ છોડીને ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. Dhaval patel, અનંત પટેલ અને Chaitar vasava પર પ્રહારો પણ કર્યા હતા. આદિવાસી સમાજના કુળદેવીનું અપમાન Chaitar વસાવાએ કર્યું હતું એવું પણ Dhaval પટેલે કહ્યું છે. તો આવો એ વલસાડના ફળધરા ગામે જ્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હતો અને આપના 400 જેટલા કાર્યકર્તાઓ જ્યારે ભાજપમાં જોડાયા ત્યારે Chaitar vasava અને આમ આદમી પાર્ટી પર પ્રહારો કરતા અને આપના તમામ કાર્યકર્તાઓને આવકારતા Dhaval પટેલે શું નિવેદન આપ્યું, આવો એ પણ આપણે સાંભળીએ.
આજે વલસાડ જિલ્લાના ફલધરા ખાતે આમ આદમી પાર્ટીના 400થી વધારે કાર્યકર્તા જે અલગ અલગ હોદ્દા પર આમ આદમી પાર્ટીના જિલ્લાના સંગઠનમાં કાર્યરત હતા, એમણે આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા.
એમણે જે નરેન્દ્ર મોદી સાહેબ આપણા ભારત દેશને વિકસિત બનાવવા માટે સંકલ્પ લીધો છે, એમની પર વિશ્વાસ રાખીને સાથે આપણા અમિત શાહ સાહેબ, જેપી નડ્ડાજી, નીતિન નબીનજી, ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબ, હર્ષભાઈ સંઘવી સાહેબ અને સાથે ખાસ કરીને આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ એવા જગદીશભાઈ વિશ્વકર્માજીમાં વિશ્વાસ રાખીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. સાથે સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ અમને કહ્યું કે અરવિંદ કેજરીવાલને આમ આદમી પાર્ટીથી પૂરી રીતે કંટાળી ગયા હતા. જે દિલ્હીમાં આમ આદમી પાર્ટીએ લૂંટ મચાવી અને અલગ અલગ કૌભાંડો કર્યા, ચાહે લીકર સ્કેમ હોય કે શીશ મહેલ સ્કેમ હોય, અનેક કૌભાંડો કર્યા, એનાથી કંટાળી ગયા હતા. અને સાથે સાથે જે Chaitar vasava આમ આદમી પાર્ટીમાં ગુજરાતમાં આદિવાસીઓને ગેરમાર્ગે દોરતા હતા, એનાથી કંટાળી ગયા હતા. અને સાથે ખાસ કરીને મને કીધું કે જે દેવ મોગરા માતાનું અપમાન ચૈતર વસાવાએ કર્યું કે મંદિરનું કેમ શણગાર આપણી સરકારે કર્યું, એનાથી એકદમ વિપરીને કે આપણા દેવ મોગરા માતા આદિવાસી સમાજની સૌથી મોટી કુળદેવી છે, એનું અપમાન ચૈતર વસાવાએ કર્યું, એનાથી પણ કંટાળી. અને સાથે આપણા આદિવાસી સમાજનું ભોજન કરાવ્યું, એમાં પણ ચૈતર વસાવાએ જે અપશબ્દો આદિવાસીઓ માટે બોલ્યા, એનાથી કંટાળીને આમ આદમી પાર્ટીની નીતિઓથી કંટાળીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અમારા ધરમપુરના લોકલાડીના ધારાસભ્ય એવા અરવિંદભાઈ પટેલ, જે ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશના ઉપાધ્યક્ષ પણ છે, મનહરભાઈ, મહેન્દ્રભાઈ અને પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ વર્ક તરીકે જે વલસાડ જિલ્લામાં કામ કરે છે, એમાં વિશ્વાસ રાખીને આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા 400થી વધારે જોડાઈ રહ્યા છે. એ બતાવે છે કે આજે આમ આદમી પાર્ટીમાં કોઈ વિશ્વાસ કરતું નથી ને બધા જ આપણે મોદી સાહેબ પર વિશ્વાસ કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અને આગળ જતા તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે ગુજરાત વિધાનસભા હોય, એમાં બધામાં જ ભારતીય જનતા પાર્ટીનો મોટો વિજય થવાનો છે અને મોદી સાહેબ પર બધા વિશ્વાસ મૂકવાના છે. Chaitar vasava હોય કે કોંગ્રેસના કોઈ પણ લોકો પર હવે અમારા આદિવાસી યુવાનોને કોઈ પણ યુવાનો એમની પર વિશ્વાસ મૂકવાના નથી.
તો Dhaval Patel એ કહ્યું કે આદિવાસી સમાજના કુળદેવીનું અપમાન એ ચૈતર વસાવાએ કર્યું છે. આપ નેતા ચૈતર વસાવાના નિવેદનોથી કંટાળીને કેટલાય આપના કાર્યકર્તાઓએ ભાજપમાં જોડાયા છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી Chaitar vasava અને Dhaval patel વચ્ચે જે એક આકરા પ્રહારો છે તેનું વાક યુદ્ધ ચાલી રહ્યું છે. જાહેર મંચ ઉપરથી એકબીજા બંને નેતાઓ એકબીજા પર પ્રહારો કરી રહ્યા છે, એકબીજાની પાર્ટીઓ પર પ્રહારો કરી રહ્યા છે. આ બધા વચ્ચે હવે વલસાડના સાંસદ Dhaval Patel એ મોટું ગાબડું પાડી દીધું અને ફલધરા ગામે તેઓ પહોંચ્યા હતા. ભાજપના ઉપાધ્યક્ષ પણ હાજર રહ્યા હતા અને આ બંનેની અધ્યક્ષતામાં જે કાર્યક્રમ યોજાયો, કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો લગભગ 400થી 500 જેટલા આપના કાર્યકર્તાઓએ આપ છોડીને ભાજપનો ખેસ ધારણ કર્યો હતો અને સમગ્ર વિસ્તારમાં અત્યારે રાજકીય ગતિવિધિઓ ફરી તેજ થઈ હતી કે ફરી એક વખત Dhaval Patelના ગઢમાં ચૈતર વસાવાનું જાદુ નથી ચાલવાનું, કારણ કે વારંવાર Chaitar vasava ત્યાં રેલીઓ કરે છે, ત્યાં સભાઓ કરે છે, પરંતુ લોકો તેની સભામાં કે રેલીઓમાં નથી જતા. તેવા દ્રશ્યો પણ વલસાડમાંથી સામે આવતા હોય છે. આ બાદ સાંસદ Dhaval પટેલના પણ આરોપો હતા કે ક્યારે પણ Chaitar વસાવાને એ વલસાડની જનતા સ્વીકારવાની નથી. આ બધા વચ્ચે હવે જ્યારે આપની અંદર મોટું ગાબડું Dhaval પટેલે પાડ્યું છે અને નિવેદનોમાં Chaitar vasava ઉપર આકરા પ્રહારો કર્યા છે, ત્યારે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં અને 2027ની વિધાનસભાની ચૂંટણીમાં ફરી એક વખત એવું લાગી રહ્યું છે કે વલસાડના આદિવાસી વિસ્તારની અંદર Dhaval પટેલનો જાદુ ચાલવાનો છે. તેમ છતાં અનંત પટેલને Chaitar vasava પોતાનું પ્રભુત્વ જમાવવા માટે અત્યારે તો મહેનત કરી રહ્યા છે, પરંતુ એ તો ચૂંટણી આવશે ત્યારે જ ખબર પડશે કે વલસાડના ને આદિવાસી વિસ્તારની અંદર કોનું પ્રભુત્વ છે અને કોનું જાદુ ચાલવાનું છે, Chaitar vasava, Dhaval patel કે પછી અનંત પટેલ. તમારું આ બાબતે શું માનવું છે કે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એ વલસાડના આસપાસના આદિવાસી વિસ્તારમાં કયા નેતાનું સૌથી વધુ પ્રભુત્વ રહેલું છે? અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહો News Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.